નમસ્કાર મિત્રો, Tagore Institute Surat YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણી Spoken English ની જે સિરીઝ આપણે શરૂ કરી છે એની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું કે જે વાક્યમાં ક્રિયા ન થાય એવા Sentences હોય તો એની અંદર સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટની રીતે વાક્ય બનતા હોય છે. જેમાં સબ્જેક્ટ એટલે કે કોણ ક્રિયા કરે છે દર્શાવીએ છીએ આપણે, અને વર્બ એટલે કે જે ક્રિયા થતી હોય. તો હવે અહીંયા તો એવું કીધું છે ક્રિયા ન થાય, તો આગળના લેક્ચરમાં જે જોયું છે કે ક્રિયા ન થાય તો ક્રિયાપદના સ્થાને એમ is are, was were અને will be, shall be સિવાય કંઈ આવવાનું નથી. તો એ સેન્ટેન્સના થોડા એક્ઝામ્પલ પણ આપણે જોયા લેક્ચરની અંદર. હવે આપણે જોઈશું કે એની અંદર નેગેટિવ સેન્ટેન્સ કઈ રીતે બને. તો મિત્રો યાદ રાખજો, ઇંગ્લિશની અંદર આપણે જે વાક્ય રચનાની વાત કરી કે સબ્જેક્ટ આવે છે, પછી વર્બ આવે છે, વર્બ પછી ઓબ્જેક્ટ આવે છે. વાક્ય રચના જે છે એ જ રહેવાની છે. તો કોઈ પણ ઇંગ્લિશનું વાક્ય હોય એ જ્યારે નેગેટિવ વાક્ય બને છે, એટલે કે નકાર વાક્ય બને છે, ત્યારે જે સહાયકારક ક્રિયાપદ હોય એની સાથે નોટ લાગતું હોય છે. આટલું દરેક નિયમમાં ધ્યાનમાં રાખવાનું છે. મતલબ કોઈ પણ સેન્ટેન્સ બને એનું નકાર બનાવવું છે તો શું થશે? સહાયકારક ક્રિયાપદ હશે, તેની સાથે આવશે નોટ. હા, વાક્યનો પ્રકાર ફરે તો સહાયકારક ક્રિયાપદ ફરે, પણ નિયમ ફરવાનો નથી. એટલે કે વાક્ય રચના જે છે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ એ જ રહેવાની છે. સહાયકારક તો કે ચાલો અત્યારે સહાયકારક આપણા કોણ છે? તો કે અહીંયા જોઈએ તો એમ, is, R છે. પાસ્ટ માટે વોઝ વર છે અને ફ્યુચર માટે will, shall આપણા સહાયકારક છે. તો અહીંયા કરીશું શું? તો કે એમ is R સાથે નોટ લગાવી દઈએ, વોઝ વર સાથે નોટ લગાવી દઈએ, will, shall સાથે નોટ લગાવી દઈએ અને આ જે બી છે એ નોટ પછી મૂકીએ. એટલે સહાયકારક ક્રિયાપદ સાથે શું આવી ગયું? નોટ. તો આ રીતે દરેક નકાર વાક્ય બનશે, બરાબર છે? તો આ રીતે આપણે બનાવવાના છીએ નકાર વાક્ય, નેગેટિવ સેન્ટેન્સ. હવે એવી જ રીતે વાત કરીએ પ્રશ્નાર્થ વાક્ય, ઇન્ટ્રોગેટિવ. તો આપણે શું વાત કરી કે સૌથી પહેલાં સબ્જેક્ટ હોય, પછી શું હોય? વર્બ, પછી શું હોય? ઓબ્જેક્ટ. અહીંયા જે ઉપર વાક્ય રચના છે એ જ વાક્ય રચના અહીંયા છે. સબ્જેક્ટ એટલે કે કોણ ક્રિયા કરે છે, વર્બ, ઓબ્જેક્ટ. પ્રશ્નાર્થ વાક્યનો નિયમ શું છે? તો કે જ્યારે પણ પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે તો નિયમ એવો છે કે જે સહાયકારક ક્રિયાપદ છે, એટલે કે હેલ્પિંગ વર્બ છે, બરાબર છે, એ ક્યાં આવી જશે? તો કે એ સબ્જેક્ટની આગળ, એટલે કે આપણો જે કર્તા છે કર્તાની આગળ આવે. મતલબ અહીંયા જો સબ્જેક્ટ લખેલો છે, બરાબર છે, તો કે સબ્જેક્ટ અહીંયા વર્બ તરીકે ક્રિયા ન થાય તો વર્બ કોણ છે? Am, is, are, was, were, will, shall, be. તો અહીંયા શું કીધું? સહાયકારક ક્રિયાપદ. તો કે અહીંયા સહાયકારક કોણ છે આપણા? Am, is, are, was, were, will, shall. એ શું થશે? સબ્જેક્ટ એટલે કર્તાની આગળ આવી જાય. આ ઇંગ્લિશનો નિયમ છે, જ્યારે પણ પ્રશ્નાર્થ વાક્ય બને ત્યારે આ જે સહાયકારક ક્રિયાપદ હશે એ ક્યાં આવી જશે? સબ્જેક્ટની આગળ. મતલબ અહીંયા જે સબ્જેક્ટ લખેલો છે કર્તા, અહીંયા સબ્જેક્ટ લખો, અહીંયા લખો છે, એની આગળ શું આવી જશે? સહાયકારક ક્રિયાપદ. મતલબ અહીંયા સબ્જેક્ટની આગળ સહાયકારક ક્રિયાપદ આવશે. પછી જો ક્રિયા થતી હશે તો ક્રિયાપદ, નહીતર પછી ડાયરેક્ટ શું આવી જશે? ઓબ્જેક્ટ આવી જશે. તો કે અત્યારે સહાયકારક આપણું કોણ છે? તો કે એમ, is, R, પાસ્ટની અંદર વોઝ, વર અને ફ્યુચરની અંદર will or shell, પછી સબ્જેક્ટ આવવાનો છે અને પછી વિલ શેલની અંદર શું રહેશે? બી રહેશે. સમજ પડી મિત્રો? તો આ નિયમ યાદ રાખવાનો છે. વોલ ઇંગ્લિશ, આખા ઇંગ્લિશનો નિયમ છે કે નકાર વાક્ય બનાવવું છે તો શું નિયમ છે? તો કે નિયમ એવો છે, સબ્જેક્ટ આવશે, પછી સહાયકારક ક્રિયાપદની સાથે નોટ આવશે. આ ફિક્સ નિયમ છે, દરેક વાક્ય આ રીતે નકારમાં બનશે. એવી રીતે પ્રશ્નાર્થ વાક્ય બનાવવું છે તો કે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ. તો કે સહાયકારક ક્રિયાપદ ક્યાં આવે? સબ્જેક્ટની આગળ, એટલે કર્તાની આગળ. તો કે જે સબ્જેક્ટ આપણે લખતા હતા શરૂઆતમાં, તો આ જે સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ. તો કે ક્રિયા ન થતી હોય ત્યારે જે સબ્જેક્ટ છે, એટલે અહીંયા જુઓ, આ am is are was were will be shall be છે એ પ્રશ્નાર્થ બને એટલે અહીંયા જોવા જઈએ તો ક્યાં આવી જાય છે? આગળ આવી જાય છે પ્રશ્નાર્થ વાક્યની અંદર. તો મિત્રો અહીંયા જે બે નિયમો છે નોંધ કરી રાખજો, કારણ કે ઇંગ્લિશના કોઈ પણ વાક્ય નકાર બનશે, કોઈ પણ વાક્ય પ્રશ્નાર્થ બનશે, તેની અંદર આ બંને નિયમો કોમન લાગુ પડવાના છે. નકારમાં સહાયકારક સાથે નોટ લગાવવાનું છે અને પ્રશ્નાર્થમાં જે સહાયકારક છે ક્યાં લેવાનો છે? સબ્જેક્ટની આગળ. હવે આ જે ટોપિક ચાલી રહ્યો છે, જે વાક્યમાં ક્રિયા ન થાય એમાં તો વર્બ કોણ છે? ક્રિયા ન થાય એટલે ટુ બીના રૂપ, જે ટુ બી એના વિશે આપણે આગળના લેક્ચરમાં ડિસ્કસ કર્યું. તો am is are was were will shall be, એમાં જે સહાયકારક છે એને નોટ લાગશે તો શું થશે? આની સાથે નોટ લગાવી દેવામાં આવે શું થશે? નકાર થશે. આ જ am is are was were will શેલને શું કરવામાં આવે? આગળ લઈ લેવામાં આવે તો શું થશે? પ્રશ્નાર્થ બની જશે. ખ્યાલ આવી ગયો મિત્રો? તો આ રીતે હવે આપણે જોઈએ જોવાના છીએ કે કેવી રીતે પ્રશ્નાર્થ અને નકાર વાક્ય બને છે. આપણે જોઈએ છે કે જે વાક્યમાં ક્રિયા ન થાય તેની અંદર સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ આપણે જોયું કે જેમાં વર્બ તરીકે am, is, are, was, were, will be અને શેલ બી આવે છે. તો હવે એની અંદર નકાર વાક્ય બનાવવા માટે આપણે હમણાં નિયમ સમજ્યા. શું સમજ્યા? કે સહાયકારક ક્રિયાપદની સાથે શું આવે છે? નોટ. અને ઇન્ટ્રોગેટિવ એટલે પ્રશ્નાર્થમાં શું સમજ્યા છે કે જે સહાયકારક ક્રિયાપદ છે એ સબ્જેક્ટ એટલે કે આપણો જે કર્તા છે, કર્તાની ક્યાં આવે છે? આગળ આવે છે, બરાબર? તો જેમ કે આ વાક્ય છે he is at home, તે ઘરે છે, આવું આપણે શીખા આગળના લેક્ચરની અંદર. તો હવે આનો નકાર બનાવવું છે તો શું નિયમ છે? સહાયકારક ક્રિયાપદ સાથે શું નોટ આવે? નોટ આવશે. જેમ કે હમણાં જ આપણે શીખા કે am, is, are, was, were, will, shall સાથે શું આવશે? નોટ. જેમ કે અહીંયા આનું નેગેટિવ સેન્ટેન્સ બનાવવું છે તો કે સબ્જેક્ટ સૌથી પહેલાં તો કે હી, સહાયકારક કોણ આવે છે? ઇઝ. કેમ ઇઝ આવે છે? કારણ કે વાક્યમાં ક્રિયા ન થાય અને પ્રેઝન્ટ વર્તમાનની વાત થાય છે. તો અહીંયા શું આવશે? Is not. પછી શું આવે? એટ હોમ, એટલે કે આ વાક્યનું ગુજરાતી શું થશે? તે ઘરે નથી, એટલે નકાર વાક્ય થઈ જશે. ખાલી કરવાનું શું છે? સહાયકારક સાથે નોટ. આ કમ્પ્લીટ વોલ ઇંગ્લિશમાં એક જ નિયમ આવશે, ધ્યાન રાખવાનું છે. માત્ર આ એક ટોપિકની વાત નથી થતી. દરેક સેન્ટેન્સ નકાર બનાવવા માટે શું કરવું પડશે? સહાયકારક સાથે શું લખી દેવાનું છે? નોટ. એટલે કોઈ પણ ઇંગ્લિશનું વાક્ય હોય એમાં સહાયકારક સાથે નોટ લખી દઈએ એટલે એ વાક્ય કેવું બની જશે? નકાર. You are present મતલબ તું હાજર છો. એનું આપણે કરવું એવું છે કે તું હાજર નથી, તું હાજર નથી એવું કરવું છે, નકાર બનાવવું છે. તો કેમ થશે? તો કે યુ સાથે શું આવશે? આર, અને સહાયકારક સાથે શું મૂકી દેવાનું છે? નોટ, બરાબર? You are not present એટલે એ શું થઈ જશે? નકાર થઈ જશે, તું હાજર નથી. એવી રીતે he will be busy, તે વ્યસ્ત હશે. એનું આપણે એવું કરવું છે કે તે વ્યસ્ત હશે નહીં, મતલબ આપણે નકાર બનાવવું છે. તો નિયમ તો બધામાં કોમન જ છે, સહાયકારક સાથે શું આવશે? નોટ. તો શું થશે? હી, પછી સહાયકારક આપણું કોણ છે? વિલ. તો શું આવશે? Will not, પછી જે as it is be busy. તો મિત્રો આ રીતે કોઈ પણ સહાયકારક સાથે નોટ મૂકી દેવાથી એ ઇંગ્લિશ ભાષાનું નકાર વાક્ય બનતું હોય છે. યાદ રાખવાનું છે, આ ફર્સ્ટ ટોપિક ચાલે છે, ફર્સ્ટ ટોપિકમાં આપણે ડિસ્કશન કર્યું છે. આ જ વસ્તુ કમ્પ્લીટલી ઓલ ઇંગ્લિશની અંદર કોઈ પણ સેન્ટેન્સ બનશે તેમાં સહાયકારક ક્રિયાપદ સાથે આપણે શું મૂકવાનું થશે? નોટ. એવી જ રીતે આવીએ ઇન્ટ્રોગેટિવમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો શું કીધું છે? સહાયકારક ક્રિયાપદ છે સબ્જેક્ટ એટલે આપણો જે કર્તા છે એ કર્તાની ક્યાં આવી જશે? આગળ. મતલબ આપણે એવું પૂછવું છે તે ઘરે છે અથવા તો શું તે ઘરે છે? બે રીતે આપણે સવાલ બને છે. જવાબ તો હા કે નામાં જ આવવાનો છે, બરાબર? આપણે એવું પૂછવું છે તે ઘરે છે, તો શું નિયમ છે? જે સહાયકારક આપણે યુઝ કરીએ છીએ કે જેમાં ક્રિયા ન થતી હોય એમાં, જ્યારે આગળના લેક્ચરમાં આપણે શીખ્યા છીએ. તો આ જે સહાયકારક ક્યાં આવી જશે? સબ્જેક્ટની આગળ. એટલે કેવી રીતે થઈ જશે? આવી રીતે, is he at home, આવી રીતે બની જશે. એવી રીતે આપણે પૂછવું હોય કે તું હાજર છો, બરાબર? પૂછવું છે તું હાજર છો કે નહીં, અથવા તો શું તું હાજર છો, તો શું નિયમ છે? જે સહાયકારક છે એ ક્યાં આવી જશે? સબ્જેક્ટની આગળ. એટલે કેવી રીતે થઈ જશે? Are you present, બરાબર? એટલે આખા ઇંગ્લિશમાં એક જ નિયમ છે, ધ્યાન રાખવાનું છે કે સબ્જેક્ટ જે છે, કર્તા છે, એની આગળ કોણ આવી જશે? સહાયકારક ક્રિયાપદ આવી જશે. અલગ અલગ વાક્યમાં સહાયકારક અલગ અલગ હશે. અત્યારે આપણે શું ડિસ્કસ કરીએ છીએ કે જે વાક્યમાં ક્રિયા ન થાય, તો આગળના લેક્ચરમાં શીખ્યા આપણે am is are was were will be shall બીનો ઉપયોગ થાય, તો એમાં નકાર વાક્ય બનાવવું છે, તો નકાર વાક્ય માટે શું કી શીખા અત્યારે શીખીએ છીએ? સહાયકારક સાથે શું આવી જાય? નોટ. એવી રીતે અહીંયા પણ શું નિયમ છે? સહાયકારક છે પ્રશ્નાર્થ વાક્યની ક્યાં આવે, સોરી સબ્જેક્ટની આગળ આવી જશે પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે. આ કમ્પ્લીટ હોલ ઇંગ્લિશમાં આખો નિયમ છે, ધ્યાન રાખવાનો છે. આખા ઇંગ્લિશમાં આ નિયમ લાગુ પડશે, જે પણ અહીંયા નકાર અને પ્રશ્નાર્થના નિયમ છે તે. જેમ કે અહીંયા આપણે પૂછવું છે તે વ્યસ્ત હશે, અથવા તો આપણે એવું કહીએ શું તે વ્યસ્ત હશે, તો આ જે સવાલ પૂછીએ છીએ એનો આન્સર શું આવશે? હા અથવા નામાં. આ શું આપ્યું છે એટલે વોટથી નથી બનવાનું, ડબલ્યુએચથી ક્વેશ્ચન કઈ રીતે બને આપણે નેક્સ્ટ લેક્ચરમાં ડિસ્કસ કરવાના છે. તો અહીંયા શું થશે કે સહાયકારક છે ક્યાં આવશે? સબ્જેક્ટની આગળ. તો આ જે સહાયકારક છે વિલ, એ સબ્જેક્ટની ક્યાં આવશે? આગળ. તો કઈ રીતે બની જશે? Will he be busy. Clear? એટલે પ્રશ્ન પૂછવા માટે શું કરવાનું છે? જે સહાયકારક છે ક્યાં આવી જશે? સબ્જેક્ટની આગળ. તો મિત્રો આ રીતે આપણે નેગેટિવ સેન્ટેન્સ અને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ બનાવી શકીએ છીએ. આપણે હમણાં આને ડિસ્કસ કર્યું કે એમ is R સાથે વોઝ વર, will shall સાથે શું આવશે? નોટ, તો નકાર બનશે. એવી રીતે અહીંયા જે સહાયકારક ક્રિયાપદ છે am is are was were will shall, એ ક્યાં આવશે? સબ્જેક્ટની આગળ. એટલે પ્રશ્નાર્થ વાક્ય બની જશે. અને આ જે નિયમ છે યાદ રાખવાનું છે હોલ ઇંગ્લિશની અંદર. હવે પછીના જે પણ વાક્યના પ્રકાર ચાલે અથવા ગમે તે વાક્ય તમારે નકાર બનાવવું હોય તો એમાં સહાયકારકતા સાથે તમારે નોટ લખવાનું થતું હોય છે. અને કોઈ પણ વાક્યને તમારે પ્રશ્નાર્થ બનાવવું હોય તો જે સહાયકારક ક્રિયાપદ છે ક્યાં આવવાનો છે? સબ્જેક્ટની આગળ મૂકવાનું છે. આ રીતે જ નકાર વાક્ય, આ જ રીતે પ્રશ્નાર્થ વાક્ય પણ બનશે. ક્લિયર મિત્રો? તો આજના ટોપિકની અંદર આપણે જોયું કે જે વાક્યમાં ક્રિયા ન થતી હોય તેમાં નકાર વાક્ય કઈ રીતે બનાવવામાં આવે અને પ્રશ્નાર્થ વાક્ય કઈ રીતે બનાવવામાં આવે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આગળના ટોપિક વિશે ચર્ચા કરીશું. Thank you.